નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો ભચાઉ ચાર હજાર પાંચસો પચીસથી પાંચ હજાર પચાસ, રાજકોટ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો સાઠ, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી પાંચ હજાર એકસો, જેતપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર સાઠ, પાટડી ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર એકસો, વિસાવદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો, મોરબી ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો સાઠ, વાંકાનેર ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો નેવું, મહેસાણા ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો, જુનાગઢ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો પચાસ, કાલાવડ ચાર હજાર બસો પચીસથી ચાર હજાર આઠસો નેવું, ધારી ચાર હજાર છસો પચીસથી ચાર હજાર છસો પચીસ, ધ્રોલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર, સિદ્ધપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ત્રીસ, હળવદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો પાસઠ, વિરમગામ ચાર હજાર એકસો પંચાવનથી પાંચ હજાર એકસો પચીસ, ડીસા ચાર હજાર ત્રણસો બ્યાસીથી પાંચ હજાર એકસો પિચોતેર, બોટાદ ચાર હજારથી પાંચ હજાર પંચાણું, સમી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો, પોરબંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર, બહુચરાજી ત્રણ હજાર પાંચસો એકતાલીસથી ચાર હજાર સાતસો એકાવન, રાપર ચાર હજાર એકસો બેથી પાંચ હજાર એકસો એકોતેર, બાબરા ચાર હજાર એકસો એંસીથી પાંચ હજાર બસો પચાસ, ધાંગધ્રા ચાર હજારથી પાંચ હજાર પાસઠ, ભાવનગર ત્રણ હજાર છસો એકાવનથી પાંચ હજાર બસો બાર, હારીજ ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ, અમરેલી ત્રણ હજાર ત્રણસો ચાલીસથી પાંચ હજાર, ધાનેરા ચાર હજાર એકોતેરથી પાંચ હજાર એકસો સત્તાવન, થરા ચાર હજાર પાંચસો પચાસથી પાંચ હજાર સાતસો પચીસ, શિહોરી ચાર હજાર ચારસો એકાવનથી પાંચ હજાર એકસો એકોતેર, જસદણ ચાર હજારથી પાંચ હજાર, પાથાવડા ચાર હજાર સાતસોથી પાંચ હજાર પચીસ, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર, કડી ચાર હજારથી ચાર હજાર છસો એક, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો સાઠ, દિયોદર ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો, ભીલડી ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર એકસો એકોતેર, લાખણી ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર નવસો પચીસ, ભુજ ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો, ગોંડલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો એકાવન, સાણંદ ચાર હજાર એકસો નેવુંથી ચાર હજાર છસો પચાસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો એક, માંડલ ચાર હજાર ચારસો એકથી પાંચ હજાર બસો એક, ખંભાળિયા ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર, થરાદ ચાર હજારથી પાંચ હજાર ચારસો એકાવન, વારાહી ચાર હજાર એકસોથી પાંચ હજાર બસો પચાસ, રાધનપુર ચાર હજારથી પાંચ હજાર બસો ત્રીસ, ઊંઝા ત્રણ હજાર નવસોથી છ હજાર આઠસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.